શિક્ષક ભરતી અંગે રાજ્ય સરકારે અગત્યનો નિર્ણય લઈ લીધો છે. ખાસ જે મિત્રો ટેટ 1, ટેટ 2 પાસ કરી છે, એમના માટે ખૂબ જ મોટી ભરતી અંગેનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ટેટ 1 અને ટેટ 2 માટે જૂની મેરિટ પદ્ધતિ, એટલે કે 2011થી 2023 સુધી જેટલા પણ મિત્રોએ ટેટ પાસ કરી છે, એમની બધાની માર્કશીટ મેરિટ ગણાશે અને એમને બધાને જૂની મેરિટ પદ્ધતિ અનુસાર ટેટ ભરતીની અંદર તક મળવાની છે. ટેટ 1ની 6200 જગ્યા છે અને ટેટ 2 માટે 7600 જગ્યાઓ ઉપર ભરતી રાજ્ય સરકાર કરવાની છે. અને ખાસ ટાટવાળા જે મિત્રો છે, એમના માટે 2023માં દ્વિસ્તરીય ટાટ લેવાની છે, તો એમના માટે દ્વિસ્તરીય ટાટ અનુસાર જ ભરતી કરવામાં આવશે. તો આ નિર્ણય અને આ સિવાય જે એચમેટ મિત્રો છે, એમની 1200 આચાર્યની જગ્યાઓ અને 2200 જેટલી જૂના શિક્ષકની જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે અને એની ભરતીઓની તબક્કાવાર જાહેરાત કરી અને ડિસેમ્બર સુધીમાં ભરતીઓ પૂર્ણ કરવાની રાજ્ય સરકારની જાહેરાત.